Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠાના ધાનેરા તાલુકામાં બાહોશ પીઆઈ એટી પટેલ સાહેબની બદલી થતાં ધાનેરામાં વિદાય સમારંભ યોજવામાં આવ્યો. મળતી માહિતી મુજબ, બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં જ્યારથી ધાનેરામાં પીઆઈ એટી પટેલ સાહેબ આવતા ગુનેગારો ફફડી ગયા હતા અને ગઈકાલે સાહેબની બદલી થતાં શાનદાર વિદાય સમારંભ યોજીને પીઆઈ એટી પટેલ સાહેબને વિદાય આપી હતી અને સાહેબની વિદાય સમારંભમાં લોકો ગામડામાંથી આવ્યા હતા. ધાનેરા શહેર ઘણા સમયથી પીઆઈ તરીકે ફરજ બજાવતા શ્રી એટી પટેલ સાહેબની બદલીના સમાચાર મળતા ગ્રામજનો અને તાલુકાની જાહેર જનતાએ વિવિધ મોમેન્ટો અને ગિફ્ટ આપી ફુલહારથી અભિનંદન પાઠવી ભારે હૃદય સાથે વિદાય સમારંભ યોજીને વિદાય આપી હતી. રિપોર્ટર અલ્તાફ મેમન, પાલનપુર.